નમસ્કાર દર્શક મિત્રો હું છું દર્શમા જોશી તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ તો જોઈએ આજના સમાચાર જૂનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કકડ સાથે આજ રોજ જૂનાગઢ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મનરેગા બચાવો આંદોલન અંતર્ગત પ્રત્યેક ધરણા યોજી વિરોધ પ્રદર્શન કાર્યક્રમ રાખવામાં આવેલ આગામી સમય દરેક તાલુકા મથક પર ધરણા અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવશે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા દેશભરમાં શરૂ કરવામાં આવેલ મનરેગા બચાવ મહાસંગ્રામ અંતર્ગત આગામી પચીસ ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્લેટફોર્મ પર જ્યાં સુધી કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા કાયદો એના મૂળ સ્વરૂપે લાવવા લાવવામાં નહીં આવે અને કાયદામાં ફેરફાર કરવામાં નહીં આવે ત્યાં સુધી ઉગ્ર વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો શરૂ રાખવામાં આવશે આગામી સમય જિલ્લાના દરેક તાલુકાના શ્રમિકોને સાથે રાખી કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન રાખી આવેદનપત્ર આપવામાં આવશે આજના પ્રતિક ધરણા કાર્યક્રમ પૂર્વ ધારાસભ્ય પીખાભાઈ જોશી પૂર્વ ધારાસભ્ય પરબતભાઈ ચાવડા શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશી મનપા વિપક્ષ નેતા લલિતભાઈ પરસાણા તેમજ તાલુકા પ્રમુખ શ્રી હેમાબેન રૂપાલેલીયા અને આગેવાનો કાર્યકર્તા ઉપસ્થિત રહેલ તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ